આ માઝા છે. વાવ, મને ગમ્યું, હું ખુશ છું. મને નથી ખબર.
વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે.
સો ટકા હું માનું છું, યોગ્ય છે. તો મિત્રો, દાયરા બધાને જય માતાજી અને તમારા બધાના અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે અમે જાય છે ઘુમલી સાઈડ ક્યાંક, ઓલે શું કહેવાય, જંગલમાં ફરવા. અને ખસી પણ, અરે પૌલો પણ આવી ગયો છે જતાઈ. તો છે ને બધા આગળ જોડાઈ રહેજો અને આપણે મળીએ આગળ. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ અમારા ગામથી. જીતુભાઈ ગાડી આકાશ, હું આગળ બેઠો છું, પાવલે બેઠા રહે છે, રાહુલે બેઠો ને ખસી આ નીત્યા નીત્યા બેઠા રહે છે. તો અમે ધીરે ધીરે જાય છે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
પૂછો કોકે ગાવા હારું કહી દીધું ફરમાઈ આગળ જાય મોય. અરે પાઘડી વાળા પાઘડી જીવા આગળી નામ જીવા પાઘડી વાળા.
પાઘડી
આહા બાપુ બાપુ, આગળ બંધ કરી દીધી. મિત્રો, ફૂલ વરસાદ ચાલુ છે, કઈ દેખાતું નથી. તો આગળ અમે
મિત્રો, વરસાદ જોવો તો વરસાદ સૌથી વધારે પડે છે. લાખ સાફ કર લો. આ એક ટેપ બંધ કરી તો આ ટેપ ચાલુ થઈ ગઈ.
અને જીતુ
હા,
એ કે ઠોક ને તો થાંભલામ ઠોક દે, બધે લાઈટ જાવી જોઈએ, કોઈ હક ના લેવું જોઈએ.
કોઈ હક લેવાના છે આપણે.
ભલે વરસાદ ચાલુ રહ્યો બાપા આવ.
તમારો બધું
અને હે ને આપણે જાય છે ઘુમલી, ઘુમલી જતા જતા વરસાદ આવી ગયો.
પવલા, પવલા, તમારો વીમો ફૂલ છે ને?
હા ભાઈ, હા ભાઈ, મંગાવાયના મોલ ના થાય.
રાહુલિયા ને
રાહુલિયા તો હા ભાઈ, ઘરે જઈને હુઈ રે.
હા પૌલા, હા.
એ ગાડી દીકની થોડી જમણો ભાઈ આવે. હે ઠોક ઠોક ઠોક, દે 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 સાલા કે
તો વરસાદ પડે છે અને અમને મજા આવે છે.
અમને મજા આવે છે અને તમે જોતા રે અને હું ખુશ છું, હું બહુ ખુશ છું.
હું ખુશ છું.
જે થાંભલા ઠોકી દે થાવ ખુશ થઈ જાય.
તો હવે આગળ મળશું, ક્યાંક પહોંચીએ, ક્યાંક થાય, હું થાય ફલાણું ઢીકણું, આગળ મળીએ.
એ ફોન આવ્યો.
જય જવાન જય કિસાન.
ચાલો ચાલો ચાલો, ફોન આવ્યો.
ફોન આવ્યો.
જય જલારામ, જય જલારામ. આ ભાણા ઓ ઓ ઓ હા, જય લગનનો. હા, એ આમાં એવું છે ને, ઘુમલી જતા હતા,
વરસાદ બહુ પડે છે, ઉઠતું નથી અમને કઈ પૌલા.
ઘુમલી જાય છે. જોઈ કેમ કરે દાખલા
તો હાલો મળીએ આગળ. મસ્ત માતાજીનું ગામ જો.
એમ હવા હો ડાકલા જાગરિયા વગાડે, જાગો મારી મેલડિયા બાલુડા જગાડે.
હા,
એ આ ભલે ચમકે છે વાણી જટલા જોને તારા, વિનવા વાળી માતો તને ચોરું એટલા વાલા. ગરબી રમવા
રાતી રાતી રેકોડી, રાતી રાતી રેકોડી,
ધમકુડી રે ધમકુડી ગોન્ય મારો ધમકુડો.
રાતી રાતી રેકોડી. ઓલું ઓલો ઓલો ગરબો ગરબો હું કયો ગાતો
ગરબી મોરી ગરબી રે કેરા જુથિયા રે કેરા એકલા સાથે સૈયર જો સૈયર માંગે ગરબો માંગે.
ગરબો.
હે તલે ભલાવડી દાવડી વાતની મોતરી આપણે બે જાસુ રે પાંચ ના પચાસ તો કે જલેબી આવજો.
પાંચ ના પચાસ.
લ્યો ભાઈ, શું કરું, કેટલી મહેનત કરી તમને ખબર છે, તોય હું બહુ ખુશ છું. લ્યો.
મિત્ર આની તો લાભ નહીં ખોટલ. મળી આગળ. તો મિત્રો અમે પૂગી આવ્યા અહીંયા ઘૂમરી. અહીંયા લોકેશન અદ્ભુત છે. ડુંગર ને વાદળ અડી જાય છે. મને જ લાગશે પૌલો માથે ઉપશે ને તો માથે વરસાદ નહીં હોય, નીચે હોય પૌલો ઉપર ઉપાડો ને આમાં નીચે. હવે આવે હવે ક્યાંક આમ જો રાખી જીતુભાઈ રાખો ક્યાંક ફોટા બોટા પાડી. એ હું જો આગળ ગાડી પૂકી ત્યાં રાખો. ચાલો આવે છે ને ફોટા બોટા પાડી અને જોઈએ આગળ શું કરી. જતા ક્યાંક વરસાદ આવ્યો એટલે પબ્લિક થઈ હતી. આમે જરીક આમ ચા પાણી પીતા અને અહીંયા vlog શૂટ કરતો. અને હવે છે ને આશાપુરા માતાજી મંદિર હું તમને બતાવું. જ્યાં આમાં ઝાડવા જાય ને એટલું દેખાય કઈ. હું પૌલા અહીંયા આપણે જવાનું છે તો મળીએ આગળ. અને અહીંયા તો જો વાદળ અડતા જાય છે ડુંગર. તો હવે મળીએ આગળ. જીતુભાઈ રાહુલ પૂગી આવ્યા છે. જાગ જારો જો મિત્રો જોડાય રહેજો, હું જાગ કેમેરો સાફ કરી લઉં. હા, અને ઓલા બે આવે છે હું અને આપણે પૂગી આવ્યા છે. અને અહીંયા તો લોકેશન અદ્ભુત છે ભાઈ રાહુલિયા. તો હવે આપણે જાય માતાજી દર્શન કરવા ઉપર. જોડાય રહેજો. બે આવે છે.
અને અહીંયા ખાલી છે ફોટા માટેનું છે, બીજું કાંઈ છે નહીં. બોલા, અહીં કોણ કોણ આવે? કપલ. બરાબર. પૌલા પૌલા પૌલા, અહીંયા કોણ આવે?
કપલ.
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 અહીંયા કોણ આવે? કપલ.
કપલ.
અહીંયા લેજો. લપસે ધ્યાન. અરે હતો ઊભી રહ્યો, પોતે ઊભો રહ્યો,
હવે આગળ
પોતે ઊભો રહ્યો.
આવે.
તું હતો થોડો પાછો બોલ. મોબાઈલ સીધો આડો રાખ,
એ ગમુ જા સોરાઈ અમે આમ નીકળ.
આડો રાખ.
જય જલારામ.
આ પોર્ટ્રેટમાં થ્રી એક્સ માં ફોટો પાડે છે ને. ફોટો અહીંયા મસ્ત મજાના અહીંયા લોકેશન પડ્યા છે. અને જો આ બધા શું છે, જો આને જો બધું.
મોટી વારી ફેલી રામ બોલી ખબર આપણે હાલી ગયા.
હા હા તો હવે મળી આગળ. હવે ફોટા ફોટા પાડી. હવે ચડો અહીંયા.
તો મિત્રો તમે તૈયાર રહેજો.
કેટલું છેટું છે અમારાથી. જય આશાપુરા. પૌલા ફોટા ફોટા નથી પડે.
તો આટલે તો પડ્યા હજી આમ જો ઓલો ઢગલો કરવો હોય બોલ નહીં.
હાલો તો મિત્રો મળી આગળ.
રામભાઈ આપણે મેંગો પીએ છે.
રાહુલ, નિત્યો, જીતુભાઈ.
ઓ, આ માઝા છે. વાવ, મને ગમ્યું, હું ખુશ છું. મને નથી ખબર, સો ટકા હું માનું છું યોગ્ય છે કે આ માઝા છે, પણ મને નથી ખબર.
વરસાદ ચાલુ થઈ ગયો છે ધીરે ધીરે. હાલો બોલો, એ કઈ ઘટે નહીં.
બસ દેવા. અને મિત્રો નાસ્તાનો ઠેલો પર લીધા, હવે હાલતા થયા. પગથિયા એટલે પગથિયા છે, ધીરે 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 હાલતા થયા છે.
હા
આ મારે દાતા રાહ છે અમારું, અમારું કાંઈ ન મળે.
તમે માતાજી
વર્તે ખેર હાલ, વર્તે ખેર.
હવે ના પકડાય, નકર રડવડ ચડી ગઈ.
જંગલ જંગલ છે ને એમાં પગથિયા છે. હાલો મળશું થોડીક વાર પછી, જ્યાં બેસશું અહીંયા.
તો મિત્રો થાકી
બહુ થઈ ગયા.
થાકી રહ્યા,
રહ્યા અમે તો, આગળનું હલાય નહીં હવે.
ઊભો લિફ્ટ મંગાવું જરા.
અડધો ભલે પૈસા અડધો ના હજી ચાલુ જ છે, હાલતા જ છે, હજી હાલતા જ થયા છે.
હવે આગળ
ઓલો જો માં ઉપર નોખો.
કપડા.
હાલો હાલો મિત્રો, મળીએ આગળ.
હાલો હાલો મળીએ આગળ.
બે ફોન દે.
મિત્રો જો થાકી રહ્યો છે. હાલો તો મિત્રો મળીએ આગળ. મિત્રો અમે જો આટલું તો હાલીને આવ્યા છીએ, હવે આ બધે પોરો ખાય છે. હજી તો હજી તો જો તો આ કેટલું હજી ચડવાનું, હજી તો આવું
મળી ગયા, થાકી ગયા મિત્રો.
ડુંગર ને લોકેશન જોવો ને તમે એક નંબર મિત્રો.
ઓ પૂગી આવ્યા મંદિરે, આશાપુરા માતાજી મંદિરે. હું આગળ જાવે ને પૂજારી ના પાડે છે, ફોટા video ના પાડતા. બધા અહીંયા બેઠા છે અને અહીંયા આ આકાશને અડીને વાદળ નીકળે, અરે ડુંગરને અડીને વાદળ નીકળે છે. બેઠો ઓલા ફૂગી આવ્યા ને બધા બેઠા છે. જરાક આપણે પોરો ખાઈ લઈ પછી જાય આગળ. બોલા બે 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 બે
બેહી ગયો.
તો મળીએ આગળ મિત્રો.
મિત્રો આમ જોજો મિત્રો, પકડતા ભાઈ, પકડતા ભાઈ.
<laughs>
મારે સાંભળે
મિત્રો, અમે છે ને કેટલું ક્યાં પછી અહીં તમને દેખાડું જો.
એ માણસ છે,
આ માણસ છે. અમે આટલા છેટા છે એનાથી, પણ આપણી પાસે ફોન આમ જો આટલા રહ્યા ને પૈસા આટલા દીધા ને એટલે બધું ઝૂમ થતું હોય.
એ કોક ભાઈ છે. જો.
હજી આનાથી પણ વધુ મોજ માણવા માટે આપણે મળીએ બીજા પાર્ટમાં.